ગુજરાતની સૌથી વધુ ચર્ચામાં રહેલી એવી ભરૂચ બેઠકની. ભરૂચ બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા સામે ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા જંગમાં ઉતર્યા હતા, જેમાં જૂના જોગી મનસુખ દાદા ફરી એકવાર ફાવી ગયા છે.
ભરૂચના ચૂંટણી જંગમાં એક નારો ખૂબ જ Viral થયો, ભરૂચમાં તો મનસુખ વસાવા જ ચાલે, અને મનસુખ દાદાએ તેની હકીકત બતાવી. ભરૂચની જંગમાં મનસુખ વસાવાએ 6,08,157 વોટ મેળવ્યા, જ્યારે ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ 5,22,461 મત મેળવ્યા, જેમાં મનસુખ દાદાએ 85,000થી વધુની લીડથી બેઠક કબજે કરી છે. ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ સતત સાતમી ટર્મમાં પોતાની જીત સુનિશ્ચિત કરી છે. આમ છેલ્લા 35 વર્ષથી ભરૂચનો કિલ્લો ભાજપના મનસુખ વસાવાના પાસે છે.
ઇતિહાસ રચ્યો, સાતમી વાર જીતનારા પહેલા સાંસદ બન્યા, પરંતુ થોડું ફીકું થઈ ગયું.
સ્વાભાવિક છે આપની વાત. અમે પૂરા પ્રયાસનો કર્યા કે સારી લીડ આવે, પરંતુ મતદારો પર આધાર છે અને સાતમી વખત જીતવું એ પણ ખૂબ મુશ્કેલ કામ છે.
ભરૂચની લડાઈમાં ગઠબંધને ચૈતર વસાવાને મેદાનમાં ઉતાર્યા હતા, જે ગુજરાતમાં નવી સવી આવેલી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય છે. જોકે ચૈતરના નામને લઈને ઇન્ડિયા ગઠબંધનમાં ડખો પણ થયો હતો. સ્વર્ગીય અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અને પુત્રી મુમતાઝ પટેલે ભરૂચ લોકસભા લડવાની ઈચ્છા દર્શાવી હતી, પરંતુ ગઠબંધનને કારણે આ બેઠક આમ આદમી પાર્ટીના ફાળે ગઈ હતી. જોકે આ ચૂંટણીમાં ચૈતર વસાવા જીત્યા તો નથી, પરંતુ તેમણે ઓન ગ્રાઉન્ડ ફાઇટ જબરદસ્ત આપી. ચૂંટણી પહેલાથી જ બે નેતાઓ વચ્ચે જબરદસ્ત તૂતુ મેમે થઈ રહી છે, ત્યારે ચૂંટણીના પરિણામો બાદ વાદ વિવાદ અટકે છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, Sandesh news.